શું તાણે ઘરમાં દોરો મિલ્યા દે એવું ચો ખબર છે કે આયો હાસો છે? આ તો નકલી. મારું ચો મેલું એમ ચો ખબર પડવાની? આ તો નકલી ખબર વળગાઈ દે છે. હો વળગ્યો. ઘર આડું કરી ઊંઘવા. અત્યાર મસ્ત ઠંડી દબો પડે, ગોદડું ઉઠી સુઈ જવા ગયો કોણ.
જરાજી, હેડો તાણે, હવે એક વાગી જશે.
હા,
હેડો તાણે, હવે આગેવાનના ઘરમાં ચોરી કરો.
હડો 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 લુબા, હડો તાણ આગળ.
હેડો હેડો તાણે.
યાર યાર શું ખખડાવો નથી યાર, ખતરનાક મોણા યાર તો
એટલે ચપ્પલ કાઢતો
હડો.
હા.
ખતરનાક મોણા હોય એની તો ખબર નહીં હજુ.
મારું તો ચાલો તો વાહી કશું.
એ ખાલી આડું કરી નાખ.
બસ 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 બસ, ચોખા જવાનું
તો હશે મારું દોરો મારું બેટું અત્યારે તો નહીં અંદર.
ઓહો, મારા વર્ષે બે ઉંદેડા ઘરમાં પેઠા તો છે. મને પૂરેપૂરો શોખ હતો તારે બે જ ચોર હશે. ચોરી કરે તો જો દોરો ચોરી લે આગેવાનના ઘરમાં લે દોરો ચોરી હોય હજી ખબર નહીં કે આગેવાન ચો માણસ છે લે. આ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર હવે ચાલુ થાય. મારું શું પેલા મને ઘરમાં પણ નાખો ને પછી તો ફોન કરું. થોડા હવા વાસી ગયા. મારું ફોને ક્યાં પડ્યો છે? મારશો ફોન તો આપણે લે. પેલા કોને ફોન કરું? હા, સાધુભાઈ કઈ નાખવા દે. કોણ સાધુભા? ફટાફટ આવી જાય. હાલો.
હેલો.
હા, સાધુભા બોલ્યા?
ઓવે.
આપણે હું તમને કઈ પેલી વાત કરી હતી?
ઓવે.
એ ફાઇનલ થઈ જાય છે. હડો.
હા, આવું હડો.
મહેમાન ના લાંબા ચાઈના સાલ છે, ને તમે આવજો એકલા.
હારું, મહેમાનને નહીં લાવતો.
એ હા, હડો તા.
હારું,
આવજો ને, પૂરા જ છે બે જોડા ઘરમાં.
તરત આવું, તરત ફાઇનલ.
એ હા.
એ હા.
સાધુભા તો આવી ગયા છે.
હવે સમીશનો નંબર ગોતવા જો. હલો,
હા આગેવાન.
સમીરજી બોલ્યા?
હમ
બે મૂર્ખન પૂરી આવી ઘરમાં.
ચિયા મૂર્ખા?
તમને વાત નથી કરી કે આ પેલા સોર?
ઓહો, પેલા સોળ હતા રે.
ઓવે, તમે આવો એટલે હું વાટ જોઈને બેઠો છું.
હા હા, અમે તરત આવો.
એ હારો જજબાન તો કર્યો.
સેતુભાઈ ફોન કરી નાખજો. હા રોડો.
આવો તમે. મારા ઓળખેથી હું કહેતો તો તાપતા વખતે કે તમે જ બેસો. મારે લે આગેવાન કોને કક હું સોર છું લે. મારા જબર પાકા હે બે જણ. ગામમાં દોરો સોડ્યો, લક્કી સોરી, કોઈને ઊંઘ ના પડવા દીધી બે જણાને. મન તો શેખ હતો ચેતુ પણ લક્કી સોરી ની દાડાનો મને શેખ હતો આરે બે સોર હશી, પણ કોઈ કીધું નહીં. પકડી જ ગયા ચો જાહે હવે.
આગેવાને કીધું છે સોરને પકડ્યા.
સેતુભા કેટલે હેડે?
હા, આગેવાનના ઘરે.
મેં હેડે એકણ જ જાઉં.
તમને કોઈ કીધું સોરને પકડ્યા?
ઓ એમ કહેતા કે બે મૂર્ખાનું પૂરા હેડે.
આ તો એવા મારવા છે.
કદી નોમ ના લે છે ચોરી કરવાનું.
આઈ ગયા મારા બે ભાઈ આઈ ગયા. કોણ? આવો.
આગેવાન
આગેવાન.
હા જડવા આવો. એટલે આજ તો ઠંડી ઉધાર દેવો પેલા બેની.
હા,
હવે તમે આઈ ગયા, તમારી જ વાટ જોતો હતો. કોણ
આવડો
ખોલશો? હળો.
આગેવાન, હાલો હાલો, મારો ઘડીક વહળા.
હમ મારી કઈક ભરો ભરો મારી ખખડાય જ છે ભાવ. તિજોરી કોઈ ના નાખી તારી વાત.
તમે એવું છે મેં
દોરો તો હું આમ ભાત જ લટકાય છે, માં સીડી પડી ને.
ગોજી ફટાફટ.
ગોજી મને તો દોરો જતો ઓય લે, આટલો તો સરપંચ ચોરી ચોરી ખબર જ નહીં પડતી.
મારું તો આગેવાન શું કેમ હંતાળો દોશી.
હું હેઠો પડ્યો જોતા આગે વળી દાદાજી દોરો કશે તે અત્તે તો કે નહીં.
હમ ક્યાં આયરું બધું બારીબર ભરાઈ દેવું અલે યાર, તમે શું ગોડા લાગ્યા?
બધું કેમ
અત્યારે જોજો, ઓના પર થોડી નજર જોજો. જો
ત્યાં તો છે તો નહીં.
આઈ લ્યો તારી.
દોરો
આહા,
ગિરાના નહીં, ગિરાના નહીં, ગિરાના નહીં યાર.
મારો બેટો અસલી દોરો. અરે અરે, આટલે મિલી લે.
લ્યા, ના ના, અસલી છે તો અસલી લાર્યો, હકીકતમાં અસલી જ છે.
પણ આગેવાન આટલે મીટિંગ કરવા
તો કદાચ આયા લે એ કમી સડ્યા હોય, અને ઓમ પડતો થયો, એ ના ખબર હોય તો
આઈડિયા પડતો જ નહીં હોય.
લે પકડો.
એવું ખબર કે ચોર આવી ને તો સીધું કબાટ જ થઈ ગયું. અને આ ધીરે ને આવું ખુલ્લી જગ્યા પર ને આપણે શક ના પડે કે આપણે
આપણે નીકળવા વાળી કરશે.
હેડો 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 તા.
આગેવાન ઉઘાડો.
ઓહ મારો ક્યાં આગળ ના કર્મ ચોરી.
હા, ચોર તો જબરથી આગેવાન.
ઓવે ચોર તો માં ઉતરી ગયો લે.
આગેવાન,
હા
આયો વેન્ડે ચોર.
સાચી વાત.
ઓહ ઊંચા
બારો આગેવાન, આગેવાન, હું નતો જતો.
એટલે કુના
બા કહેતા હતા, પહેલું બા કહેતા હતા.
ઘરમાં ચોરી, કુના ઘરમાં ચોરી એટલે તું લ્યા સમજાવ્યા, આગેવાનને સમજાવ્યા એમ લ્યા.
હા, તમને કશું નહીં સમજાતો.
મારા વર્ષા કી અમે અમે સોર નહીં. શું કહેતા હતા? અમે સોર નહીં,
આગેવાન તમે તાર મારો.
ભૂલ થઈ ગઈ આગેવાન, ભૂલ થઈ ગઈ આગેવાન, ભૂલ થઈ ગઈ આગેવાન,
અમે સોર નહીં, અમે સોર નહીં. એટલે આપણી ગામમાં બધી ચોરી થઈ ને એ બધી હવે તમારા માથે આવે છે. કોના માથે?
ભૂલ થઈ ગઈ.
બધી તમારા જ માથે. સાચું બોલો, બધી ચોરી તમે જ કરી છે ને?
એ આગેવાન, ઓન તો પેલો ઓન.
એ ચાલ્યું નહીં, આ તો પાણી ગયું. તાર હવે મને ધોકો લાંબા જાય, આમ જ છીતા સીધો પકડો, આમ પકડો, ટોટિયામાં જ દેવ એટલે ટોટિયા પૈ જાય. એટલે બે
આગેવાન મને બેઠાડો.
યામાં એ આપણા ગામમાં મોટો સોર થઈ ગયો છે.
એ આગેવાન આવી.
હજી તો વ્યવહારની ઉંમરે.
એ આગેવાન, પગ ભાઈ ગયા મારતો.
ચોરી કરવા જાય
ઓવે તને તો તને થઈ ગયા.
ઓલે
ઉભા ઉભા, ખેલ કરી લે,
પગ ભાઈ ગયા યાર.
ચોરી કરવા જાય લઈ જાય.
ખેલ કરે ના ખામી કે તું તો ચોરી કરવા કેમ ગયા?
આ બાપા, પગ ભાઈ ગયા. કેવું આવ્યું છે?
બેસ બેસ.
આ આગેવાન, પગ ભાઈ ગયા લ્યા.
બેસ.
હા, ચોરી કરવી પણ
આમો બેસ કે પણ
અલ્યા, પગ ભાઈ ગયા.
પગ ભાઈ જતા છે. બેસ હમું ભાઈ,
પહેલું વાર હું કહેતો તો યાર, નહીં કરવી આગેવાન, નહીં કરવી ચોરી. ભાજી ગયા પગ.
ચોરી કરવા ચોરી કરો છો.
બોલો, હવે કદી ચોરી કરશો લે?
હું આગેવાન કહેતો તો ભલબન નહીં કરવી ચોરી, મારા ભાજપ પગ.
હા, એટલે આપણે પેલું બધું વ્યવહાર લાવ, લક્કી દોરો એ બધું થઈ ગયું. ઊભા ઊભા ઊભી પર થઈ ગયું બધું.
હા, ઉડી બા કે કે મને ખબર.
શું ખબર? તું ખબર હોય એટલે લઈ જાતે બધું આવડે, લઈ જાતે બધું આવડે.
આ સામે
ચોર તો બોલ તું બોલ દારૂડિયા.
પહેલો
એ તો બા હું કહેતો તો આગેવાન નહીં કર, નહીં કરવી ચોરી, ફસાઈ રહ્યો બા.
વેચી મારી આપણે પેલું તો તો વેચી મારી હવે.
તે પૈસા તો પડ્યા છે કે
પૈસા પૈસા ગયા, પૈસા યાર ગયા.
પૈસા આવ્યો. હું હવે જજમાન બેન હવે
ફરવા ગયા તો
હવે કદી ચોરી નહીં કરો લે આપણા ગામમાં.
નહીં કરે આજે હું કદી કદી ચોરી નહીં કરે.
શું હવે મેલો તાણ હવે?
છોડી જ મેં કોઈ હવે શું હોય ને શું કરવાનું હવે?
હા,
આગેવાનને દોરો નહીં કહો.
હા, તો એમાં સોડી મેં આટલી ફેર.
તમે છે
હા,
પેલા એ તો બધું છોડી મેલો. ઉભરા લાય, ઉભરા, દોરો લાય, દોરો લાય.
હા, દોડો લે,
આગળ દોરો ચડ્યો નહીં અમન.
લે ખેલ કરી લે,
દોડો લે,
પહેલો દોરો નહીં નહીં, મન નહીં ચડ્યું, જોઈ લો ગુજે ફેંક દો.
દોરો લાય વળી તો થઈ ગયો.
નહીં માર ભાઈ.
એટલે આગળ જતો ભાઈ નહીં મને આગળ
ઓના કને છે, ઓના કને છે.
ના આગેવાન, આગેવાન મને ખબર માર ભાઈ નહીં.
દોડો લે, લે દોડો બધા
બોલ્યા
નહીં નહીં આગેવાન નહીં.
દોડો.
બરે તું તમે આગળ સમી છે એ હવે નહીં દોરો કાઢ કે પડે કાઢ.
બતાવો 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 બતાવો.
ગાંધી વાતનું બકાવી બાઉ
આઈ ગયો આગે.
લાવો
આઈ રહ્યા આગેવાન દોરો.
હા, બે
શું લે તમે આજે તો સુરવા હતા?
આ દોરો બે લાખ નો છે.
હા, બે લાખ નો દોરો આગળ હાથવી રાખજો.
કેટલા લાખ?
બે લાખ નો.
અલે તમે સાચી વાત કરું, આ દોરો કેટલા રૂપિયાનો? એટલે આ દોરાની વેલ્યુ ખાલી બે રૂપિયાનો દોરો છે લે.
લે, આ તારી બહેરી પેમ છે, આપણે આગેવાના ઘરે આવતા રે.
ઓ તારી, મારા બેટો માર ખવડાવ્યો. આ કેવો નથી ઝઘડો ફિટ કરી નાખે અમાર બેન હતો.
તમે લે આગે મને શું સમજો? ઓય ઓલા લે તું જાય છે બોલે ભાઈ,
યો સોના મને આમ ઉભરે.
આગળ હવે કોઈ દાડા ચોરી નહીં કર.
ચોરી નહીં કરવાની.
ના, કોઈ દાડા જિંદગી ચોરી નહીં કર અમે.
ચોરી તો તમે નહીં કરો લ્યા,
ના ના,
ના, ઓ આપણો તો આગેવાન.
તો બધું કર્યું શું તાણ મને કહો.
મને જાવ પછી ને પાલી જાય.
સાચી
આ તો કદે બત્તી નાખી કદે તો આપણે દેખાઈ ગયું. હવે ના ખબર પડે કે આપણે માફ કરી, આપણે સટકી જ જવાનું પેલું.
અલ્યા ખબર ભનક જ ના લાગે કોઈ ભનક જ આપણે ચોર છો લ્યા.
હા, હવે થોડો હવે એટલે ગાઢવાનો ને ખબર પડી જાય.
ઓવે ઓવે યાર, આપણે દાળી નહીં ભેગા થતા.
ઓવે
આપણે ગુંડા જેવા જ કાઢવાનો.
હા, પેલું હે.
ઓય આલી દે લે, આલી દે, શું કાઢવાનું?
હા હા, હળો તને ફટાફટ પોકો.
ઓ કાઢવાનું. કાઢો.
હળો
ચોરી કરવી છે.
બંધ તમે પેલો
અલે આ કોનું સાપરું એ દોરો દોરો યાર, જોતો ખરો. પહેલી વાર હાલે હાલે પહેલું વાર.
દોરો તો જુઓ લે, દોરો તો જુઓ લે. એ કેટલો ધમકે લે. એ આ તો હું જિંદગીમાં નહીં જોયું લે. હડો હડો. આ તો રાત પૈસા વાળા થઈ જા, પૈસા વાળા.
હાડો હાડો, ફટાફટ હેડો.
હડો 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 હડો.
હા,
હાલ કશું બોલતા ના, ખબર પડી જાય.
જો મસ્ત લે, પાંચ લાખનો દોરો.
આટલે બાર, આટલે બાર.
હા,
એ
યા વાન તો કોઈ દોરો હલે.
જુઓ તો ખરી લે.
યા
અરે યા, આ તો ખાલી યા.
મસ્ત ભોગ મહારાજનો ફોટો લે.
એલે એ તો આપણે હાલ દે. એ જુઓ તો ખરી, પોટ લાખ યાર, ડાયરેક્ટ પોટ લાખ.
આપણે દેશી મારો કરોડપતિ બની જાવ લે.
અલે લાખો પત્તી પણ છે લે, લાખો નો દોરો હાર્યો.
હવે હાચી ને
વીસી નાખો.
હું એ લકી લાવ્યો છું જો.
આ ચોરી છે. ઓ શરૂઆત તમે લકી લાયા ઓલે.
જે છે આગેવાન બતાવજો,
લકી તો મારી બીટી હારી છે. કોણ કેટલા કેટલાની કરાઈ છે તું બા?
બતાવજો આગેવાન.
સાઠ હજાર.
ઓહો, એટલે તઈ બધા લે પૈસા વાળા થઈ ગયા મારે શેઠિયા લોકો. અમે જ કોઈ કરાવતા નહીં.
ચી કરાય જાદુબા,
હા,
હારી કરાવી.
ચી કરાય જોદી નહીં
આ
ચોદીની નહીં,
તો
સોનાની.
સોનાની.
ઓહો, બતાવજો.
મિશન જો
ઓહો, ચી જગ્યા આટલા નહીં ઓહો, બતાવજો સમીસિંહ ખાલી.
નહીં, જબર જગે હે.
પહેલું બા એક દાડો હરી આપણા હાથમાં હશે.
હા, હાચી હશે.
માર બેટું જબર કરાયેલો જાદુબા તાન.
લોબા થઈને ક્યાં પડે?
હાચી હશે પડે.
એ બંધો બંધો, આ ડોશી જ નહીં હીરા કર એટલે કદી આ ઘરમાં ઊંઝા હોય તો
ચપ્પલ લેવા નહીં, ડોશી વચ્ચે હશે.
હા, તમે ઈ સાઈડ જો, ઈ સાઈડ, ઈ સાઈડ જો. બહાર નીકળો, બહાર નીકળો. હા હા, આમાં તો કશું નહીં લે. આ તો લે પેલું સોડા પીવાનું રાખે.
યા આયો બૈરી ને
બૈરી નહીં લે, બૈરી નહીં, બૈરી નહીં.
હું
આ તો ફોટો તો ફેંક. એકમ જોવાય, એકમ જોવાય, એકમ જોવાય લે.
એટલે ખબર નહીં પડતી. તમે
એકમ જોવાય. હું જોઉં તો તું ખોલ. મારું બેટું તો દેખાતું નહીં. ઝટકા કે ઝટકા કે. ઓ
ખબર છે, તો મારી દોરો બની જાય. હેડ હેડ હમણાં, હેડ હમણાં.
હવે તો હા અધર થઈ ગયું લે ભઈલું પણ લગતી આવી.
લાવો હેડો, લકી લાવો.
આલો નહીં, તમને ખબર પેલો દોરો તમા ફાડે?
કશું વાંધો નહીં, કશું નહીં, લકી ના લે કોઈ નહીં. અમે અમારા દોરાનો મેળ કરી દે હો.
એ ના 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 ના, આ તો ખાલી કેટલા સાઠ હજાર લીધી, એ તો પાંચ લાખ નો દોરો.
તો પાંચ લાખની વાત કરી, ભાગ તો આમ જ થાય. તમે આલો શું કરવા ના પર રૂપિયા તરી હજાર રૂપિયા વાળો પછી.
મારું બેટું આ લક્કી નો ઓળ ગોળો પૂછે. આપણે ગામમાં આવા ને આવા ચોરતા રહ્યા હા તો લે આ રાતો રાત કરોડપતિ થઈ જા લે. હા
એટલે તમે શું વાત કરો હો? હા, આપણે જતું રહેવું હવે.
હા,
તમે
આપણે તો ખાલી હાથમાં પેલા જોઈ હતી ખબર તાપતા હતા કે હું કીધું તું કે આ લક્કી આપણે
ખબર છે, ખબર છે, એ તો મને ખબર છે. હેડો હવે આપણે જતા રહો.
નક્કી પેલું આગેવાન તે આગળ ફિટ કરી નાખી, ખબર નહીં.
આગેવાન ને ચતુભન ઘરે જ્યાં દસી ખબર હે ને?
મારું બેટું મારું શું આગેવાન છે ને કેટલી પંચાયત કૂદતા હોય.
હેડજો હવે, આ કેટલું ઘણું થઈ ગયું.
એટલે હીરા કહેતા હતા કે ચોર તો હું પકડ્યો, દોરાનો દોરાનો ચોર નહીં પકડી ગયા તો દોરી ચોર આપણે છે અને હીરા શું પકડી કહેતા હે.
હેડજો હવે આ ગોમ છોડીને.
આ તો ખાલી આગેવાન છે ને પેલું શું કહો
એ તમે વાત જ નહીં વાપરતા. હવે આટલા રૂપિયા ઘણા થઈ ગયા ને, હેડો હવે ગોમ છોડીને જતા રહો.
જવા તું છે લે. સાઠ હજાર જ થયા આ લક્કી ના, ખાલી તરી તરી હજાર જ ભાગમાં આવશે આપણા બે ના.
વાત કરી પેલા મઢી અઢી ના રહ્યા તરી તરી કેટલાય વાગવા આવશે, એટલે કહું હવે જતા રહો.
હજુ થોડું ચોરો ને ભાઈ આપણે બીજે
વાત વાત તમે નહીં વાપરતા, જતા રહો નખા આગેવાનની ખબર તો પડી જ ગઈ છે.
શું બોલો?
શક ઉપર થઈ જાય ને તો તો આપણે જેલા જ છો.
હા સારું તો હાલો.
હેડ તો ના.
ઓહો, આટલી મોટી ગેમ રહી ગયા, મને ના ખબર પડી લે. માણસે આટલી શક ના પડવા દીધો એમ.
તો આગેવાન તમને કેવી રીતે ખબર પડી?
વાપરો તાણ, આજ ખબર હે હું આ તાપે આપણે બેહવા આવ્યો તાણ તમે હું વાત કરી હતી કે લ્યા સેતુભા લકી ચમ સોરાઈ ગઈ?
ઓવે.
તાણી જ મને તમારા પર વેમ પડી હતી બેન ઉપર. હું કહું મારે લકી તો આયા જ સોરી ગયેલા. હું તમને નતું કીધું કે તમે બે શું નહીં, તમે નતા કહેતા મોટા ઉપર. એટલે આગેવાન અમાર ઉપર જો નાખો ભાડા ચોર્યા વગર.
એ તો આગળ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ તો. હા
લે આગેવાન એમને આગેવાન પણ નહીં કરતો, બધી ખબર પડે કોઈ. શું વાત કરો તમે? શું આપણા ગામમાં બધું કરો ઈ? હવે પછી ચોરી નહીં કરો?
ના આગળ ભૂલ થઈ ગઈ.
બસ તને વાત તમારે ખમણ મજા થાય. હડો તમે બધા હંગાત થઈને.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.